છોટાઉદેપુર જિલ્લાના બોડેલી તાલુકાના કોસિદ્રા ગામ પાસે આવેલા કપાસની જીનમાં કપાસ વેચવા માટે ખેડૂતોની મોટી લાઈનો જોવા મળી હતી. ખેડૂતોને તારીખ આપ્યા બાદ પણ કલાકો સુધી લાઇનમાં ઊભું રહેવું પડે છે. જ્યારે સીસીઆઈ દ્વારા નસવાડીની કપાસની જીનમાં સીસીઆઈનું સેન્ટર મંજૂર ન કરાતા બે તાલુકાના ખેડૂતો કપાસ વેચવા માટે કોસિદ્રા ખાતે આવે છે. સીસીઆઈ દ્વારા ખેડૂતોને પીવાના પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવતી નથી. ખેડૂતોને કપાસ વેચવા માટે આખો દિવસ લાઇનમાં ઊભા રહીને વેચવા માટે મજબૂર બનવું પડે છે. જ્યારે છોટાઉદેપુરના નસવાડી, બોડેલી અને સંખેડા તાલુકામાં અમુક જીનોમાં સીસીઆઈએ ટેન્ડર ના ભરી શકેલા જીન માલિકોને ભાવ મંગાવીને કોન્ટ્રાક્ટ આપવામાં આવે તો આ લાઈનો ઘટી શકે તેમ છે. કપાસની આવક વધતા જીનોમાં કપાસના ઢગલા ખડકાશે અને પિલાણ નહીં થાય તો સીસીઆઈ કપાસની ખરીદી બંધ કરી દેશે તેવી પણ દહેશત ખેડૂતોમાં વધી છે.